હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવતી હોય છે કે ઓસ્ટ્રેલિયામાં પીઆર લેવા હોય તો કઈ રીતે લેવાય અને કોણ કોણ પીઆર લઈ શકે. તો પીઆર તો મોસ્ટલી બધા લઈ શકે, જેમને પણ ઈચ્છા હોય એ રીતે, પણ એમાં અમુક રૂલ્સ હોય, અમુક કન્ડિશન હોય અમુક. તો પહેલાં તો એવું કે અમુક સ્ટુડન્ટ વિઝા પર આવતા હોય, તો સ્ટુડન્ટ વિઝા પર આવતા હોય તો એમનું સ્ટડી ફિનિશ થાય પછી ટીઆરની ફાઇલ મૂકે, એટલે ટેમ્પરરી રેસિડન્ટ. અને પછી જ્યારે જે સ્ટડી કરવા માટે આવ્યા હોય એ સ્ટડીમાં તમે કયું સ્ટડી કર્યું છે, એમાં કેટલા પોઈન્ટ માગે છે અહીંયા ઓસ્ટ્રેલિયામાં, અને બધામાં અલગ અલગ હોય છે. જેવી રીતે તમે ઓસ્ટ્રેલિયામાં મેલબર્ન સિટીમાં રહેતા હોય તો અલગ પોઈન્ટ હોય, પછી તમે રિજનલમાં જતા હોય તો રિજનલના પોઈન્ટ કાઉન્ટ થાય, પછી તમે ઇંગ્લિશ એક્ઝામ આપી હોય એમના પોઈન્ટ કાઉન્ટ થાય. એટલે તમે ક્યાં રહો છો એના પર પણ ડિપેન્ડ હોય છે કે તમારે પોઈન્ટ કઈ રીતે બને છે. તમારી એજના પણ પોઈન્ટ કાઉન્ટ થાય છે. પછી તમારા સ્પાઉસ હોય એમની પણ એક્ઝામ આપેલી હોય તો એના પોઈન્ટ કાઉન્ટ થાય છે. નાટીની એક્ઝામ આપો તો એમના પોઈન્ટ કાઉન્ટ થાય છે. એટલે આ બધા જ પોઈન્ટ કાઉન્ટ કરીને તમારી પોઈન્ટ સિસ્ટમ જે હોય એ પોઈન્ટ પૂરા થઈ જતા હોય અને તમારા જે અમુક ક્રાઇટેરિયા ફિનિશ કરવાના હોય એમાં તમે એલિજિબલ હોય તો તમે પીઆરની ફાઇલ મૂકી શકો. આ ઉપરાંત તમને કોઈ સ્પોન્સર કરતું હોય તો પણ તમે પીઆર થઈ શકો. પછી તમે કદાચ રહેતા હોય અને તમારા મમ્મી પપ્પાના પેરેન્ટ્સના વિઝા મૂકવા હોય તો પણ તમે એમના પીઆર મેળવી શકો, પણ અમુક કન્ડિશન હોય અને એમાં પણ તમારે અમુક ભરવા પડે. અમુક વાર જ્યારે કોરોના હતો ત્યારે 25 લાખમાં પીઆર થઈ જતા હતા. અત્યારે બધી અલગ અલગ ફી હોય છે. અત્યારે 40 લાખ કે 50 લાખ, મને એક્ઝેક્ટ અમાઉન્ટ નથી ખબર, પણ એ રીતની હોય છે, અલગ અલગ અમાઉન્ટ હોય છે. અને એમાં પણ એવું હોય છે કે પેરેન્ટ્સના વિઝા મૂકવા હોય તો પછી અમુક 50% એમના કિડ્સ અહીંયા રહેતા હોવા જોઈએ, એ ટાઈપનું. અને બધા જ દેશમાં અલગ અલગ કન્ડિશન હોય. એટલે ઘણા બધા મિત્રની કમેન્ટ હતી કે કોણ કોણ પીઆર લઈ શકે, કઈ રીતે પીઆર લઈ શકાય એ રીતે. અને મોસ્ટલી બધામાં એવું હોય છે કે અત્યારે ઇન્ડિયાથી બધા લોકો બહાર જવા માંડ્યા છે. જેવી રીતે આપણે ગામડેથી સુરત, અમદાવાદ કે કોઈ પણ જગ્યાએ નાની નાના સિટીમાં જ્યાં જવા માગતા માગતા હતા 30-40 વર્ષ પહેલાં, એવી જ રીતે અત્યારે વિદેશમાં જવા માંગે છે, કારણ કે થોડું કમાવા માંગે છે, ફ્યુચર સારું બનાવવા માંગે છે કે છોકરાઓને ફ્યુચર સારું મળી રહે એના માટે, અને એટલા માટે જ પીઆર લેવા માંગે છે કે કંઈક કરી શકે એમ. એટલે પીઆર તમે આ રીતે પણ લઈ શકો. અને બીજું એ કે પીઆર ઘણા બધા મિત્રો એવું પણ પૂછતા હોય છે કે તમારે પોતાને કેફે છે તો તમે સ્પોન્સર કરી શકો કે નહીં? તો એમાં એવું હોય છે કે અમે સ્પોન્સર કરી શકીએ અને અમુક જે ટર્ન ઓવર હોય, ધારો કે રોજનું હોય કે અહીંયા એન્યુઅલ ગણાય છે કે એન્યુઅલ તમારે કેટલું ટર્ન ઓવર થાય છે અને કેટલા શેફની જરૂર છે, કેટલા આગળ સ્ટાફની જરૂર છે, આગળના સ્ટાફની મેનેજર છે કે નહીં, બધું જ એટલે કાઉન્ટ થતું હોય છે. અને એના પર તમે એ ડિસાઈડ કરે છે કે તમે કેટલા જ લોકોને સ્પોન્સર કરી શકો એમ. અને બીજું એ કે સ્પોન્સર કરી શકે અને અમે ઓલરેડી કરીએ છીએ. અને અત્યારે અમારે બે સ્ટાફ અત્યારે સ્પોન્સર અમે કરીએ છીએ અને એ લગભગ 3થી 4 વર્ષ સુધીમાં એનું સ્પોન્સરશીપ ફિનિશ થઈ રહી ત્યાં સુધી અમે બીજા માણસને સ્પોન્સર ના કરી શકીએ, જ્યાં સુધી એમના પીઆર ના આવે ત્યાં સુધી. અને ઘણીવાર એવું પણ થાય છે કે અહીંયા લોકો સ્પોન્સરશીપ આપવાના પણ પૈસા લેતા હોય છે. અમુક અમાઉન્ટ નક્કી કરતા હોય છે, $30,000, $40,000, $50,000 અને અમુક અમુક તો એનાથી પણ વધારે લેતા હોય છે. પણ અમે અમારા કેફેમાં ફ્રી કરીએ છીએ, અમે કોઈ પૈસા નથી લેતા, કારણ કે અમે પણ એવી સિચ્યુએશનમાંથી નીકળી ગયા છીએ એટલા માટે. પણ ઘણા બધા મિત્રો એવું કહેતા હોય છે કે તમે સ્પોન્સર કરી દો ને, પણ અમુક લિમિટ હોય કે અમે આટલા લોકોને જ કરી શકીએ. અને બીજું એ કે અમે ડાયરેક્ટ ત્યાંથી અહીંયા ના બોલાવી શકીએ. ત્યાંથી અહીંયા બોલાવવામાં અમારે ગવર્મેન્ટને અમુક રીઝન આપવું પડે કે તમે એ જ માણસને શા માટે તમે ત્યાંથી બોલાવો છો, તમને અહીંયા કોઈ માણસ નથી મળતું, એના માટે તમારે જે પણ માણસની જરૂર હોય, ધારો કે શેફની જરૂર હોય, તો અમારે એડવર્ટાઇઝમેન્ટ મૂકવી પડે કે અમારે શેફની જરૂર છે અને અહીંયા કોઈ માણસ ઇન્ટરવ્યૂ માટે ના આવે તો જ તમે બહારથી બોલાવી શકો. પણ ઇન્ટરવ્યૂ જેવી રીતે અમે નોટિસ આપીએ, જેવી રીતે ન્યૂઝમાં કે એમાં, એટલે ઘણા બધા લોકોને જરૂર હોય જોબની, એટલે આવતા જ હોય છે ઇન્ટરવ્યૂ માટે. એટલે ગવર્મેન્ટને એ રીઝન પણ ના આપી શકે કે અમને કોઈ માણસ નથી મળતો એ. અને આ ટાઈપના બધા અલગ અલગ ક્વેશ્ચન પૂછતા હોય છે, એટલે મોસ્ટલી આવું થતું હોય છે અને કન્ફ્યુઝન થતી હોય છે. એટલે મને થયું કે તમારી સાથે શેર કરું. અને આના સિવાય કે અહીંયા ઓસ્ટ્રેલિયામાં એવું છે કે તમારા રિલેટિવ્સ હોય, ધારો કે મારા બ્રધર હોય, મારી સિસ્ટર હોય, મારા ક્લોઝ જે ફ્રેન્ડ, ફ્રેન્ડ નહીં પણ ફેમિલી હોય, એમને અમે સ્પોન્સર ના કરી શકીએ. કારણ કે એ લોકોને એવું થતું હોય છે કે આ લોકો બિઝનેસ જ એટલા માટે લે છે કે એમના સગા સંબંધીને બોલાવવા માટે ને એ રીતે. હવે અમારે બીજા કોઈને સ્પોન્સર કરવા હોય તો કરી શકે. એટલે ઘણા બધાને એવું પણ થતું હોય છે કે અમારા રિલેટિવ્સ ત્યાં રહે છે પણ અમને સ્પોન્સર નથી કરતા. એટલે મને થયું કે આ વાત પણ તમારી સાથે શેર કરું, કારણ કે એ રિલેટિવ્સ રહેતા હોય પણ તમને સ્પોન્સર એટલા માટે ના કરી શકે કારણ કે અમુક રૂલ્સ હોય અને ઓસ્ટ્રેલિયામાં આ રૂલ્સ છે. એટલે બીજા કન્ટ્રીની મને ખબર નથી અને બીજા બધા જ કન્ટ્રીમાં અલગ અલગ રૂલ્સ હોય છે. અને સારું, ચલો મળીએ પાછી નવી ઇન્ફોર્મેશન સાથે. બાય, જય શ્રી કૃષ્ણ.